ગુજરાતમાં પ્રથમ વખત આરટીઓએ સૌથી મોટી કાર્યવાહી કરી છે સુરત આરટીઓની ટેક્સ નહીં ભરનાર સામે મોટી કાર્યવાહી થઈ છે બસનો ટેક્સ ન ભરનાર બે સંચાલકની મિલકત પર કાર્યવાહી કરવામાં આવી છે બે બસ માલિકોની મિલકત પર આરટીઓ વિભાગે પોચું પાડ્યું છે ભાવનગર જિલ્લામાં આવેલી જમીન પર કાર્યવાહી કરી છે બસ માલિક ગોર્ધન રોયનો

એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિફોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના શ્રીના નાણાં ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રહે વસુલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની ઉપર બોજો પાડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસુલાત માટેની મુદ્દલ અને જો સમયસર ભરવામાં નહીં આવે તો વ્યાજ સહિતની વસુલાત કરવા માટેની કાર્યવાહી અત્રેથી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ સમય અનુસાર નોટિસો આપી એની વસુલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ વસલાતની કામગીરી હાલમાં ચાલુમાં છે